જય હિન્દ દોસ્તો, જય માતાજી. આજે આપણે જવાનું છે Bagdana. સેવામાં સેવાનો વારો છે આજનો દસ તારીખનો. આપણે Bagdana જઈએ એટલે ગામડેથી મંડળ આવશે, એમાં જોઈન્ટ થઈ જવાનું. અમારા ગામનું મંડળ રોહિશાળા ગામ છે, ત્યાંથી મંડળ આવવાનું છે. મંડળમાં જઈએ, હંધાઈને મળીએ. ત્રણ મહિનાથી ગયા નથી એટલે થોડુંક કેવડાવે, બાકી મજા આવશે તમને, એટલે વ્લોગમાં બન્યા રહીજો. ચાલો જઈએ, હવે નીકળીએ આપણે. જો આ કાયરુના કાકાને કાયરું કાયરુને લેતી જવાની છે આજ, એટલે મજા આવશે. થોડોક મોટો વ્લોગ અને થોડુંક સેવાનું, એટલે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આ અમારો એરિયો છે પાલીતાણામાં, આ આપણું ઘર. એટલે આપણે હવે નીકળીએ છીએ. ભાઈ બંને લઈ લીધો છે મારે ગેલભાઈ, નામ વિવેક છે પણ ગેલભાઈથી ફેમસ છે અમારા ભાઈ. હવે નીકળીએ, હવે લઈ આવીએ અમે માવા, પછી નીકળી જઈએ Bagdana. બન્યા રહેજો. પાલીતાણા બહાર નીકળીને તમને મોટો વ્લોગમાં મળીએ, ત્યાં સુધી હવે બંધ. પાલીતાણા બહાર નીકળી ગયા, હવે જઈએ Bagdana. તળાજા રોડે ચડી ગયા છે. Bagdana પૂગી ગયા અમે. હવે જઈએ મંદિરે નહીં પણ ભોજનાલયે જઈએ, ત્યાં આપણે સેવા કરવાની હોય, પીરસવાનું, જઈને તમને મળીએ. જો આ Bagdana આશ્રમ પહેલાં અહીંયા હતું, બહુ જૂનું, ઘણા વર્ષ થઈ ગયા. પહેલાં અહીંયા હતું જમવાનું. કાયરું હાલો બેટા. જો આ અંદર અમારા ગામના છે ચારે ચાર. આ છે ગોપાલ ગ્રામ. ગોપાલ ગામમાં ગાડી મૂકી છે. આ ગામમાં વયો જાય રસ્તો. આ મટીકર હમણાં મંદિર દેખાડીએ છે આપણે. ઊભી શેરી, જો હરિ બાપાનું મંદિર.
છે ને હવે અત્યારે.
આપણે આ પેલા ગેટેથી જવાનું છે. કર્યું કર્યું ને કાકા ને અમારે ગેલભાઈ એને હાલ્યા જાય. ઓલા શારે ક્યાં જઈ ગયા ઘડીક વારમાં? ઓલા શારે હવે આપણે નંદીગ્રામ ભોજનશાળાનો નંદીગ્રામ બેનો ગેટ આમ આવી. આ નંદીગ્રામ આ ભોજનાલય ભોજનશાળાનો ગેટ છે. હા, અહીંથી લઈને આમ છેલ્લે સુધી કે ભોજનાલય. મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, હાથ પગ ભૂગી ગયા છે. જાય છે મારા મંડળવાળાને પાસે, એ આમ બેઠા છે બાપાના ફોટા પાસે. તો નજારો જોઈ જવો એક વખત આશ્રમનો, એક વખત મુલાકાત લો, તમને નો મજા આવે તો પૈસા વાપસ, પૈસા પૈસા. પ્રસાદી ચાલુ થઈ ગઈ, જે પ્રસાદીમાં બાકી હોય આવી જાઓ. જોવો નજારો જોવો એક વખત પ્રસાદી લેવાનો. હા, ત્રણ નંબર અને ચાર નંબરનો અમારા મંડળનો ગાળો છે. અમારે તો Kayra લેવા માંડી છે પછી. મજા આવે બેટા? હે, મોઢામાં હમા એટલું ભરી દે છે. હાલો ઘડીક હવે સેવા કરીએ, પછી તમને મળી જાય.
વાટે છે. સાફ સફાઈ થાય છે, સાફ સફાઈ થાય એટલે આખું પાછું ભરાઈ જાય. પ્રસાદી લેવાની ફૂલ ટ્રાફિક તો ઓછું થઈ ગયું, વેકેશન ખુલ્લી ગયા એમાં, નકર તો કેટલું ટ્રાફિક હોય. હા, ભજનદાસ બાપા મસ્ત. પ્રસાદી લઈ લીધી છે. હવે ગામમાં એક આટો મારવી, કાયરાના રમકડા લેવાના છે, રમકડા લેવી પછી નીકળી જવી ઘરે. સેવા થઈ ગઈ, પૂરું કામકાજ, જમીન છૂટા કરી દીધા. હવે આમાં કાયરું બેન ગોળ કુંડાળું ફરે છે. જી મંદિરે પૂગી ગયા અમે. હવે જઈ ગામમાં શેરીમાં આટો મારવા, ખરીદી કરી લેવી, Kayra આટો રમકડા લઈ લઈએ. ભાઈ આવો ગેલભાઈ. માર્કેટ Bagdana નું માર્કેટ છે Bagdana ની. કંઈક હવે સારું રમકડું ગોતીએ, કાયરું આટો લઈ લઈએ. પહેલાં તો આપણા ભાઈ છે મોટભાઈ અહીંયા, એને મળી લઈએ. જો મહેશભાઈ છે. હમ કેમ છે? મસ્તીની મૂર્તિ મૂકી બાપાની. આ અમારી Kayra, Kayra જે જે કરી લીધું, અમે કરી લીધું. હવે જઈ અહીંયા પગડેશ્વર નદી જોવા. હેંડો હાલ હવે અહીં નીચે જવાનું છે. અહીં જો તું કેટલું બધું આવ્યું, હેઠો ઉતરીને
ઉતરી જાય. નાખવાનું નતું કઈ.
રત્નેશ્વર મહાદેવ. હા, માવઠાના વરસાદનું પાણી છે જો. હા, કઈ બેન બેઠા. કાવું આવે મળે. નાઈ નાઈ કરવું પડે કેમ? ડૂબી જાય એમ? કાંઈ નો ડૂબે. હે, તારે નાઈ નાઈ કરવું.
તારા વીડિયો.
એવું કર કાવું પાછી કબૂતરા પણ એ એ એ એ એ લે ઉડી ગયા. હે, મજા આવી ગઈ Kayra બેન ને પણ.
જા કાકા પાસે વી જા. કાકાની જો ખ્યાલ કરે છે, જો બ્રેક ના લાગતી ઘડી જાઓ સીધા. Bagdanaથી નીકળી ગયા, હમણાં ઘરે એક તાવડીઓ લેવા જવાની છે, તાવડીઓ લઈ લઈએ પછી નીકળી જાય સીધા ઘરે. ડેમે જઈને ઊભા રહે.
આમ બ્લોગમાં થાય, આમ બ્લોગમાં
ડેમે જવું ને તાવડી લેવા જવાની છે, અહીંથી લઈ લેજે. પડ્યું ને ઓલા પણ ઓલા હા,
ઉગી ગયા છે તાવડી લેવા. હવે અહીંથી લઈને હવે નીકળી જાય.
તાવડી લઈ લેવી પછી નીકળી જઈએ. તો આમ કુંભારના કરી રહ્યા. Bagdanaથી નીકળી ગયા તાવડી લઈ, હવે જઈએ ઘરે. તો રસ્તાનો નજારો જોવો. પપ્પા પાસે જાઉં, પપ્પા પાસે જાઉં. તો બધા હેલો ફ્રેન્ડ, અમે વહી આવ્યા છીએ Bagdanaથી ઘરે. કાયરું હોઈ ગઈ પછી કંઈ વીડિયો બનાવ્યો નહીં, તો હવે ઘરે જઈને વીડિયો ડાયરેક્ટ એન્ડ કરી નાખશું. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરીને બતાવજો કેમ લાગ્યું તમને. જે નવું નવું છે એટલે થોડુંક કેવરાવે, બાકી રાગે પડી જાઓ પછી નહીં કાંઈ કહેવું પડે તમારે. Okay bye.